નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, ખેડૂતોના હિતને ધ્યાને લઈ અને સરકારે એક નવો પરિપત્ર જાહેર કર્યો છે અને એ પરિપત્ર જે છે તો એ જમીન વેચણીને લીધે, મતલબ કે જમીનના બોગસ દસ્તાવેજને રિલેટેડ જે છે આખો પરિપત્ર છે. હવે પરિપત્ર કેવી રીતના છે, શું છે, એના વિશે બેઝિક માહિતી આપણે વાત કરીશું, પરંતુ પહેલાં વાત કરી લઈએ આપણે કે અત્યાર સુધી કેવી રીતે બનતું હતું કે માની લો કે તમે ત્રણ ભાઈ છે, તો એમાં બે ભાઈઓને ખબર નથી પડતી, એક ભાઈને સારી રીતે ખબર પડે છે. તો એમાં અત્યાર સુધી એવું ઘણું બધું બનતું હતું કે જે બે ભાઈઓને ખબર નથી પડતી તો એના ભાગની જમીન પણ બોગસ દસ્તાવેજ કરી અને એક ભાઈએ વેચી નાખી છે ને એ ત્યાર પછી જમીન વિહોણા થઈ જાય છે. પરંતુ હવે જે નવો નિયમ જે લાગુ પડ્યો છે, સરકારે લાગુ પાડ્યો છે, તો એમાં એ પ્રમાણનું નહીં બની શકે. હવે તમારી દાખલા તરીકે તમારી પાસે બાર વીઘા જમીન હોય અને ત્રણ ભાઈઓ હોય તો તમારી ચાર વીઘા તમે જમીન વેચી શકશો, વધારાની જમીન તમે વેચી નહીં શકો. અને ખેડૂતોના હિતને ધ્યાને લઈ અને આ ખૂબ જ સારો નિર્ણય સરકારે ડિક્લેર કર્યો છે, જાહેરાત કરી છે અને પરિપત્રની અંદર એના સિવાયની પણ ઘણી બધી બાબતો છે, એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ બે પેજનો પરિપત્ર છે, એના વિશે આપણે વિગતવાર વાત કરીશું. આપણે તમે એ જોઈ શકો છો આ પ્રમાણે છે, પરંતુ એમાં જે અમુક મેઇન મુદ્દાઓ જે સમજવા જેવા મુદ્દાઓ છે એના વિશે વાત કરીશું આપણે. સૌપ્રથમ તો આપણે વાત કરીશું કે ભાઈ વિષય શું છે. તો વિષય છે વણ વહેંચાયેલ મિલકતના સહમાલિક દ્વારા થતી તબદીલીના દસ્તાવેજોની નોંધણી બાબત. હવે એમાં શું શું ફેરફાર કરવામાં આવ્યા છે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ વાત કરીશું રાજ્યની સબ રજિસ્ટ્રાર કચેરીમાં વણ વહેંચાયેલ મિલકતની સહમાલિકો દ્વારા થતી તબદીલીના દસ્તાવેજની નોંધણી માટે રજૂ થાય ત્યારે ઘણા કિસ્સામાં સહકબજેદારોની સહમતિ સિવાય મિલકતની તબદીલીના દસ્તાવેજોની નોંધણી કરવામાં આવે છે. મતલબ કે એકથી વધારે સર્વે નંબરમાં નામ હોય, ખાતાદારો હોય, પરંતુ અમુક જે ખાતેદારો હોય એની સહમતિ, એની સહી વગર જ ડાયરેક્ટ સીધું દસ્તાવેજ કરવામાં આવી જાય છે અને તેના કારણે રેવન્યુ રેકોર્ડમાં તકરારી નોંધો, મતલબ કે વાંધાજનક નોંધોની સંખ્યામાં વધારો થાય છે અને તકરારો ઊભી થવાના કારણે લેન્ડ ગ્રેબિંગના પ્રશ્નો પણ ઊભા થાય છે. અને દસ્તાવેજી નોંધણી કરનાર સબ રજિસ્ટ્રાર સામે મેળા પીપળાનો આક્ષેપ પણ સહફરિયાદો ઉપર ઉપસ્થિત થાય છે. હવે એની જોગવાઈ શું શું લાવી છે, બરાબર, એના વિશે વાત કરીશું આપણે. તો એના અમુક મુદ્દાઓ છે કે ભાઈ ઉપરોક્ત સઘળી વિગતો ધ્યાને લઈ અને નીચે મુજબની સૂચનાઓ આપવામાં આવે છે. શું સૂચનાઓ આપવામાં આવે છે? તો કે ભાઈ રહેણાંક ઘર સિવાયની સંયુક્ત સ્થાવર મિલકતમાંથી, મતલબ કે તમારું કોઈ ખેતર કે એવી રીતના હોય તો કોઈ સહિસ્સેદાર પોતાનો વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી કરે, મતલબ કે પોતાના હિસ્સાની જમીન જે છે એનો દસ્તાવેજ વહેંચણી કરે, તો તેવા સંજોગોમાં નીચેના બાબતોનો દસ્તાવેજમાં ઉલ્લેખ હોવો જરૂરી છે. તેની ચકાસણી પણ ખુદ સબ રજિસ્ટ્રારે ખાસ કરવાની રહેશે. હવે કયા કયા મુદ્દાઓ છે? તો આ ત્રણ મુદ્દાઓ છે, એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. આપણે દસ્તાવેજમાં સ્થાવર મિલકતની ચતુર્દિશાનો સૌપ્રથમ તો વિગતો સમગ્ર મિલકત, મતલબ કે આખી જેટલું પણ ખેતર હોય તો એ આખી મિલકતની ચતુર્દિશા, મતલબ કે ચાર દિશાનો દાખલો તમારી પાસે હોવો જરૂરી છે, જે તમારે તલાટી પાસેથી અથવા તો મામલતદાર કચેરીએ તમને તમારે કઢાવવાનો હોય છે.
ત્યાર પછી બીજા મુદ્દાની વાત કરીએ કે કોઈ ચોક્કસ હિસ્સાની તબદીલી થતી નથી, કોઈ ચોક્કસ હિસ્સાની ભાગની તબદીલી થતી નથી, એનું વેચાણ થતું નથી, પરંતુ વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી કરે છે. બીજા મુદ્દાની વાત કરીએ તો કે વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલીથી દસ્તાવેજ કરી આપનાર સંયુક્ત મિલકતમાંથી તેનો હિસ્સો અથવા તેમાંનું હિત દસ્તાવેજ કરી લેનારને પ્રાપ્ત થાય છે, જેથી સહિસ્સેદારો વચ્ચે મિલકતની કાયદેસર વહેંચણી થયા પહેલાં દસ્તાવેજ કરી લેનાર વ્યક્તિ કોઈ સ્વતંત્ર હિસ્સોનો કબજેદાર બનતો નથી. અને ત્રીજો મુદ્દાની વાત કરીએ અને સૌથી મહત્વનો મુદ્દો છે મિત્રો, વણ વહેંચાયેલ હિસ્સામાં સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર હિસ્સા બાબતે પૂરતી ચકાસણી દસ્તાવેજ કરી આપનાર તેમના ખરેખર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી નથી થતી ને એ બાબતની પૂરતી ચકાસણી ખુદ સબ રજિસ્ટ્રારે કરવાની રહેશે મિત્રો. માટે જો સંયુક્ત મિલકતમાંથી વણ વહેંચાયેલ હિસ્સાની તબદીલી થતી હોય તો તેવા રેવન્યુ રેકોર્ડ ગામ નમૂના નંબર સાત બાર આઠ અને ગામ નમૂના નંબર છ તથા જો તે મિલકતનો દસ્તાવેજ નોંધણી થયેલ હોય તો દસ્તાવેજની નકલ અથવા અન્ય કોઈ માલિકી હકના પુરાવા દર્શાવ્યા મુજબ હિસ્સા બાબતે ખરાઈ કરવાની રહેશે. જ્યારે પણ ખેતરનો દસ્તાવેજ કરવામાં આવે ત્યારે એ સબ રજિસ્ટ્રારે એ ચેક કરવાનો રહેશે કે ભાઈ આના ભાગની જે સંયુક્ત એટલા ભાઈઓ છે તો આના ભાગની જે જમીન છે એનાથી વધારે તો આ મતલબ દસ્તાવેજ નથી થતું ને, તો આ બધી વસ્તુ પણ ચકાસણી જે છે દસ્તાવેજની અંદર ઉલ્લેખ હોવો જોઈએ. હવે એના ઉદાહરણો પણ અહીં આપેલા છે, તો ઉદાહરણથી તમને બહુ સરળતાથી તમને સમજાઈ જશે. ઉદાહરણ તરીકે કોઈ મિલકતમાં ચાર ભાઈ સહિસ્સેદાર છે, પૈકી કોઈ એક વ્યક્તિ જે છે પોતાનો વણ વહેંચાયેલ હિસ્સો તબદીલ કરે, મતલબ કે પોતાના ભાગની જમીન વેચે, તો એના પચીસ ટકા મુજબ હિસ્સો ગણવાનો રહેશે. દાખલા તરીકે દસ વીઘા જમીન હોય ને ચાર ભાઈ હોય તો અઢી વીઘા એના પોતાની જમીન હોય તો એ એટલી વેચી શકશે. એનાથી અઢીથી ત્રણ વીઘા ચાર વીઘા એને વેચવી હશે ખોટા દસ્તાવેજ કરીને તો એ સહમતિ વગર કોઈ વેચી નહીં શકે. જો પોતાના કાયદેસરના મળવાપાત્ર હિસ્સા કરતાં વધારે હિસ્સાની તબદીલી થતી હોય તો દસ્તાવેજ નોંધણી માટે સ્વીકારાશે નહીં. મતલબ કે એ પ્રમાણે અહીંયા ઉલ્લેખ કરેલો હશે દસ્તાવેજની અંદર તો એના માટે દસ્તાવેજ જ નહીં થાય, અને દસ્તાવેજ કદાચ થઈ પણ ગયો હશે તો એ જે જે તે અધિકારી સાહેબ રજિસ્ટરે દસ્તાવેજ કરેલો હશે એ પણ ગુનાને પાત્ર ગણાશે. વણ વહેંચાયેલ હિસ્સાના સ્થાવર મિલકતની તબદીલીના દસ્તાવેજમાં દસ્તાવેજ કરી આપનાર એટલે કે દસ્તાવેજમાં સહી કરનાર, મતામાં સહી કરનારની કબૂલાત લેવામાં લેવાની રહેશે. અન્ય સહિસ્સેદાર કે જેની દસ્તાવેજ મતામાં સહી ના કરેલ હોય તો તેની કબૂલાત સહમતિ લેવાની રહેશે નહીં. તો આ બાબતે પરિપત્ર જે છે સ્પષ્ટ ગવર્મેન્ટે ખેડૂતોના હિતમાં અંદર કર્યો છે મિત્રો. જે અત્યાર સુધી જે બોગસ દસ્તાવેજો થતા હતા તો એ બોગસ દસ્તાવેજો નહીં થાય, અને જે અભણ ખેડૂતો હોય તો એ જમીન વિહોણા થઈ જતા હતા તો એને પણ આ નિર્ણયથી ફાયદો થશે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.